હેલો મિત્રો, કેમ છો બધા? સરસ મજાના exibitionની અંદર આપણે આજે આવી ગયા છીએ અને સરસ મજાના વીડિયો આપણે બનાવવાના શરૂ કરી દીધા છે. તો આજે તમને બધા સ્ટોલની વારાફરતી મુલાકાત કરાવું અને પાર્ટ વન તમને અહીંયા જોવા મળવાનો છે. બાકી પાર્ટ ટુ આપણે ફરીથી તમારા માટે આવશે. સૌથી પહેલાં આપણે વડાપાવ એટલે કે નાસ્તા સેન્ટરમાં આવી ગયા છે. અહીંયા તમને વડાપાવ ખાવા મળી જવાના છે. વડાપાવની સાથે સાથે ઘણું બીજું બધું છે, કોલેજિયન સેન્ડવિચ કહેવાય એ પણ મળવાનું છે. બાકી અલગ અલગ વેરાયટીમાં વસ્તુ મળી જવાની છે. બાકી આગળ આપણે જોઈએ તો ચીઝ ફ્રેન્કી છે, પછી આપણે વેજ ફ્રેન્કી છે અને કોલ્ડ ડ્રિંક્સ છે. તો અલગ અલગ આમ કહેવાય કે નાસ્તા બધા જ તમને, ઢોકળા છે, બધું જ મળી જવાનું છે અહીંયા એક જ જગ્યાએ. તો મિત્રો, રાહ કોની જોવો છો? એક વખત અહીંયા જરૂરથી મુલાકાત લો. અને હા, એડ્રેસની વાત કરું તો એડ્રેસ આપણે છે ક્રેસન્ટ સર્કલ, સરદાર સ્મૃતિ, ભાવનગર. અહીંયા તમને અલગ અલગ મસાલા મળી જવાના છે. જે મસાલા તમે ઘર વપરાશમાં યુઝ કરતા હોય એ રેગ્યુલર પરમાર પરમ એન્ટરપ્રાઇઝ એમનું નામ છે. તો આ રીતના મસાલા પણ તમને મળવાના છે. બાકી સમોસા છે, પછી પાવ ગાંઠિયા છે, અલગ અલગ નાસ્તા બધા જ તમને અહીંયા મળવાના છે. અને આપણો સ્ટોલ પણ છે પોતાનો, જે છે પાણીપુરીનો. તો મિત્રો, પાણીપુરી ખાવા માટે અવશ્ય પધારો. તો આપણી આ પાણીપુરીના સ્ટોલની અંદર તમે પધારો અને અવશ્ય મુલાકાત લો. તો આવી રીતના કંઈક આપણે અહીંયા સ્ટોલ રાખેલા છે. એડ્રેસ ફરીથી કહી દઉં, સરદાર સ્મૃતિ, ભાવનગર, ક્રેસન્ટ સર્કલ પાછળ. તમે આનંદનગર રોડે જતા હોય તો રસ્તામાં આવે સરદાર સ્મૃતિ, આનંદનગર, ભાવનગર. હવે આપણે અંદરના સ્ટોલની મુલાકાત કરીએ તો અમારા ભાઈનો અહીંયા સ્ટોલ છે, જેમનો અગરબત્તીનો સ્ટોલ છે. સરસ મજાની અગરબત્તી સાથે પરફ્યુમ લાવીને આવ્યા છે ભાઈ. તો સરસ મજાના પરફ્યુમ છે, જે આપણે કહીએ કે બ્રાન્ડેડ અને આમ તમને ક્યાંય બીજે ન મળતા હોય અહીંયા મળવાના છે. અને એ પણ પોતાના ઘરે બનાવેલા, એટલે કે વસ્તુ એકદમ જોરદાર મળશે અને ઘરે બનાવેલી મળશે મિત્રો. તો આવી તમને પરફ્યુમ અને અગરબત્તી જોતી હોય તો તમારે અહીંયા ભાઈની મુલાકાત લેવી પડશે. અને અમારા વીડિયો જોતા રહેજો. આગળ વીડિયો કેવા લાગે છે કમેન્ટમાં કહેજો. અને અમારા આગળ પછી આવા નાના બાળકો માટેના કપડાં જોવા માટે આપણે આવી ગયા છે. તો મિત્રો, તમને આ કપડાં કેવી લાગે છે મને કહેજો. તો આપણે નાના બાળકોના કપડાં જોઈ અને આગળ આવ્યા એટલે આગળ આપણને મળી ગયું છે સરસ મજાનું લિક્વિડ લિક્વિડ માટેનો સ્ટોલ, જે ઘરે આપણે વાપરતા હોય, જેમ કે હાર્પિક છે ને બીજા ઘણા બધા. તો હાર્પિક છે, તો આવી રીતના લિક્વિડને અહીંયા પણ તમને મળી જવાના છે. અને પછી ઘરે ડેકોરેટ માટે વસ્તુ મળવાની છે. સાથે સાથે તમને અહીંયા એમ કહેવાય કે દુપટ્ટા મળી જવાના છે. અને ઘર ડેકોર માટે એટલી સરસ વસ્તુ છે કે તમે એકવાર જુઓ તો પહેલી નજરમાં જ તમને ગમી જાય. અને સાઈડમાં સાડી પણ મળવાની છે. તો મિત્રો, રાહ કોની જુઓ છો? અત્યારે જ પધારો અમારા સ્ટોલ મુજબ. અને સ્ટોલનું એડ્રેસ તમને કહું તો સરદાર સ્મૃતિ, ભાવનગર, ક્રેસન્ટ સર્કલ. અને સાડીઓનો તો અદ્ભુત અહીંયા ખજાનો છે મિત્રો. તો આવી સાડીઓ જોવા માટે તમારે અમારી સરદાર સ્મૃતિ exibitionma આવવું પડશે. અને અહીંયા તમને કટલેરી અઢળક જોવા મળી જવાની છે અને કટલેરી તમે જુઓ એટલે બીજી બધી જ ભૂલી જાવી. અઢળક કટલેરી તમે નાની બુટ્ટીથી માંડીને દરેક વસ્તુ અહીંયા તમને મળી જવાની છે મિત્રો. બાકી અહીંયા આપણે હેન્ડ વોચ મળવાની છે કે જે માત્ર ને માત્ર સો રૂપિયાથી શરૂ થાય છે. તો સો રૂપિયાથી શરૂ થતી હોય તો આવી સસ્તી ઘડિયાળ તમને ક્યાંય જોવા નહીં મળે. અને માત્ર માત્ર લેડીઝ માટે નહીં, પરંતુ જેન્ટ્સ માટે પણ અહીંયા ઘડિયાળ અવેલેબલ છે. તો મિત્રો, આવો હતો અમારો આજનો સ્ટોલ અને બીજા સ્ટોલ જોવા માટે આપણે કાલે પાછા વિડીયોમાં આવવાના છીએ. તો મિત્રો, પાછા કાલે લાઈવમાં આપણા વિડીયોમાં જોડાજો અને લાઈવ આપણે અગિયાર વાગે કરીએ છીએ, તો લાઈવમાં જોડાજો મારા વાલા. દેશી બ્લોગ asmita નામની આપણી ચેનલ છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા સ્ટોલ આપણે કાલના વિડીયોમાં પાર્ટ ટુમાં લેવાના છે. તો કેવા લાગ્યો અમારો વીડિયો કમેન્ટમાં કહેજો. આવજો બધાને, જય માતાજી. અને અમારા માહિરભાઈની મોજ કેવી લાગે છે મને કમેન્ટમાં કહેજો. તો આવજો, પાછા નવા વિડીયોમાં મળીએ મિત્રો. આવજો બધા, જય માતાજી.